શ્રી હનુમાન ચાલીસામાં 40 ચોપાઈ છે, તેથી જ તેને હનુમાન ચાલીસા કહેવામાં આવે છે. તેમાં 11 વખત રામ ભગવાનનું નામ અને 108 વખત હનુમાનજીનું નામ આવે છે. તેથી જ હનુમાન ચાલીસા વાંચીએ 108 વખત હનુમાનજીનું નામ લઈએ તેટલું પુણ્ય મળે. અને તેમાં 418 શબ્દ છે અને 1041 અક્ષર છે. આ વાત દરેકે સનાતન હિન્દુઓને તે ખબર હોવી જ જોઈએ. જય હનુમાનજી મહારાજ. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. શ્રી હનુમાન ચાલીસા. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનઉ રઘુબલ બિમલ જસુ, જોદાયકુ ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી. કંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાથે મુજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહની દિખાવા, વિકટ રૂપ ધરી લંકા જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે.
લાય સજીવન લખન જીયાઈ, શ્રી રઘુબીર હરષિ ઉર લાઈ. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સંભાઈ. સહસ્ત્ર બદન તુમ્હારો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અઈસા. જમ કુબેર દિક્પાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભઈ સબ જગ જાના. જુગ સહસ્ત્ર યોજન ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હો ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહેરે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસૈ રોગ હરે સબ પીરા, જપત નિરત હનુમત બલવીરા. સંકટ સે હનુમાન છોડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે.
અષ્ટ સિદ્ધિ નौ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરે ભજન રામ કો પાવે, જનમ જનમ કે દુઃખ બિસાવે. અંત કાલ રઘુબરપુર જાઈ, જहाँ જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિંતા ન ધરઈ, હનુમત સેઈ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમેરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરુ ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટી બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સીધી સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ રામચંદ્ર કી જય, બોલો પવન સુત હનુમાન કી જય. જય શ્રી રામ. મિત્રો, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.